હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. આજે હું તમને બનાવતા શીખવાડીશ શીતળા સાતમમાં શીતળા માતાને ધરાતી કુલેર. આ કુલેર ઘર ઘરમાં બનતી જ હોય છે, પણ આપણે જ્યારે મંદિરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ તો બધાની કુલર અલગ અલગ હોય છે. કોકની જાજી ઘીવાળી, કોકની ઉજળી હોય, કોકની શ્યામ કલરની હોય, કોકની રૂખી હોય. તો આજે હું તમને પરફેક્ટ માપથી કુલર બનાવતા શીખવાડીશ. કુલેર બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી કરીએ છીએ એ લોટ લેવાનો છે અને લોટને ચાળીને લેવાનો છે. એક કટોરી લોટ લીધો છે અને એક કટોરી લોટ સામે જે કટોરીથી આપણે લોટ લીધો હોય એ જ કટોરીથી આપણે ગોળને માપીશું. એક વાટકી લોટ તો એની સામે અડધી વાટકી ગોળ. ગોળને છે એકદમ ઝીણો કાં તો ખમણી નાખવાનો અથવા ચાકાથી એકદમ પાતળો સુધારી નાખવાનો અથવા દસ્તેથી ખાંડી લેવો, એક પણ કણી ના રહેવી જોઈએ. અને હવે શું કરવાનું છે, પહેલાં આને આ રીતે હાથેથી આ રીતે મુઠ્ઠી વાળીને એને સરસ મસળી નાખવાનું છે આવી રીતે, એટલે જેથી ગોળ છે એ બધો સરસ અંદર ભળી જાય. આપણે ઘણા લોકો છે એ રાંધણ છઠને દિવસે કુલર બનાવી નાખતા હોય છે, કારણ કે આપણે શીતળા માતાને ઠંડી વસ્તુ, શીતળા સાતમને દિવસે ઠંડી વસ્તુ ખાતા હોય છે ને કુલેર પણ ઠંડી ધરાતી હોય છે અને ઘણા લોકો સાતમના દિવસે પણ બનાવતા હોય છે. તો હવે આ સરસ બધું મસળીને અંદર ગોળ સરસ ભળી ગયો છે. મેં એકદમ ઝીણો એને સુધાર્યો હતો. હવે આની અંદર આપણે ઘી નાખવાનું છે. દેશી ઘી લીધું છે. ઘીને ગરમ કરવાનું નથી, કારણ કે માતાજી શીતળા માતાને ઠંડી વસ્તુ આપણે ખાતા હોય છે અને ધરતા હોઈએ છીએ સાતમને દિવસે, એટલે ઘી લઈ લેવાનું અને થીનું ઘી ન લેતા, થોડું થીનું ઘી ચાલે. જો નીચે છે જ કણીવાળું, થીનું ઘી એટલે કણીવાળું, અને થોડું ઉપર આ રીતે પાતળું ઘી હોય એવું લેવાનું. અને આમાં આપણે થોડું થોડું ઘી નાખતા જવાનું છે અને એને મિક્સ કરતા જવાનું છે. એકસાથે બધું ઘી નથી નાખી દેવાનું. મેં આમાં 4 ચમચી ઘી નાખ્યું છે. ઘી ગરમ એટલે નથી કરવાનું કે સાતમને દિવસે ઠંડુ ખવાતું હોય છે, એટલે તમે છઠને દિવસે બનાવી નાખો કુલેર તો પણ ચાલે અને સાતમને દિવસે સવારે બનાવો મંદિરે જતા પહેલાં તો પણ ચાલે, કારણ કે આપણે આમાં કોઈ વસ્તુ ગરમ નથી કરવાની. લોટ, ગોળ અને ઘી ત્રણેય ઠંડા જ છે. આ રીતે આપણે એને નાખતું જવાનું. હજી જો આમાં ઘી ઓછું લાગે છે એટલે હું હજી ઘી નાખતી જઈશ. તમારે આ રીતે ચોળતું જવાનું અને ઘી નાખતું જવાનું. જો ઘી ઓછું હશે તો કુલેર ખાવાની મજા નહીં આવે. જ્યારે પણ તમે કુલેર ખાશો તો તાળવે ચોટશે, ગળામાં ચોટશે અને એનો સ્વાદ સરસ નહીં આવે.
જો આ રીતે મસળીને કરવાનું છે. મારા બા એમ કહેતા કે આ રીતે મસળી મસળીને કુલેર બનાવો તો એકદમ સરસ થાય, ચૂરમા જેવી, જે આપણે છૂટું ચૂરમું કરીએ એ રીતની થાય. બહુ વધારે પડતું ઘી નહીં નાખવાનું અને ઓછું પણ નહીં નાખવાનું. જો આ રીતે તમે આમ વાળો મુઠ્ઠીમાં, આ રીતે કુલેર લઈને આમ વાળો તો આવી રીતે મુઠ્ઠી પડી, આવી રીતે મુઠ્ઠી વળવી જોઈએ, આવી રીતે, આવી રીતે. અને આમ છૂટું કરો તો ભૂકો થઈ જવો જોઈએ એ રીતે. જો મેં સરસ રીતે મિક્સ કરી દીધી છે ને પછી હાથેથી તમારે આમ કરવાનું. જો કેવી લાગે, એકદમ છૂટી છૂટી લાગે. અને મુઠ્ઠી વાળો તો ભેગી ને ભેગી, અને આમ આમ હાથ કરો તો છૂટી, જાણે છૂટું ચૂરમું હોય એવી લાગે. મેં જે ગોળ નાખ્યો છે એ પરફેક્ટ માપ છે. પછી તમે જેવું ગળું વધારે ઓછું ખાતા હોય એ રીતે તમારે નાખવાનું.
મેં આ કુલેરમાં 8થી 9 ચમચી જેટલું દેશી ઘી નાખ્યું છે.
શીતળા માતાનો પ્રસાદ એટલે કે કુલેર તૈયાર છે. અને જો મેં એને એક પ્રસાદની વાટકીમાં ધરી દીધી છે. હવે તમે માતાજીના મંદિરે જઈ પૂજા કરી, દીવો કરી અને પછી આ રીતે માતાજીની સામે તમારે આ જે કુલેર હોય એની આ રીતે 5 ઢગલી કરવાની છે. આ રીતે જુઓ તમે, આ 1, 2, 3, આ 4 અને આ 5. આ રીતે 5 ઢગલી કરવાની અને પછી તમે જે કુલેર બનાવી હોય એ બધી જ માતાજીની સામે આ રીતે ધરી દેવાની. તમારી કુલરમાં ઘીનું માપ બરોબર છે કે નહીં, સરખી બની કે નહીં એ જાણવું હોય તો આ રીતે તમે જો મેં ઢગલી કરી છે એ રીતે ઢગલી કરવાની. જો ઢગલી આ રીતે ફિટ રહેતી હોય તો લોટ ન ખરતો હોય તો તમારી કુલર પરફેક્ટ છે. ઢગલીની ઢગલી. અને અહીંયા જુઓ તમે છૂટેનું છૂટી આ રીતની બનવી જોઈએ અને કેવી સરસ ઉજળી બની છે.
કરી લઈ પછી તમે આ કુલેરનો પ્રસાદ ગ્રહણ કરજો અને તમને આ કુલેર કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની પ્રસાદની રેસિપી તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.